દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
જતા હતો ક્ષેત્રમાં, બીજો ઓટો મારતા હતો. ફરજી કામ કરે કે નહીં કરતા? માણસ કામનો છે, પણ તો થોડી નજર રાખેલી સારું. બરાબર કરેલું છે. પણ આ મારા બધા કિચડ કેમ રાખે ભરતજી? એટલે ભરતજી,
હા, બોલો દુર્બા.
શું કરો છો?
આ પોયલા પાછા કરું, પોયલા પાછા કરીને કહો ચાર વાઢવા જઉં.
ના ના, બરાબર. થોડા કેવડી ના છે તમે તો.
હા, ચાર ને મંદુ એટલે દુર્બા.
તો હુકી કીધું તો હું હુકી લાવત નહીં તો કે તમે કહેતા.
તો હું કે એવું લાવવી પડશે કે લીધું તો હેઠ પહોંચ્યું.
એ વાત કરી. હા,
હવે એક બો વટા.
એટલે યાર સમાચાર ના કરો મને પહેલા તા.
એક એક ડાલુ નંખાઈ દેજો, કારી નંખાવવું હોય તો.
હમ. કોઈ શાક બીજી શાકભાજી બીજી વાઈ નહીં કોઈ?
ઓવે, શાકભાજી વાવીએ તો જો ખરે ડુંગળીઓ ને બધું વાવ્યું તમે વતાડવામાં આવો.
એવું એમ?
ઓવે.
હા, ગાય કેમ તો ચૂપ કાટ કાટ કરે?
હા, મને શીખે ટેવ પડી જઈએ.
એલપી ના હોય તો ગરમ કરજો, વેચી મારવાના.
હા, હાલ તો તૈયાર કરીને વેચી મારી ઓને.
દૂધ કેટલું હાલ?
તો હાલ તો પાંચ લીટર હાલે, હવે વધારે હાલતી ને.
તો યાર ખોટું ચાંદનું ના નહીં એકડા એના ખાલી વેચી મારવે.
તાણ. આ ડુંગળીઓ વાવી, આ પેલી ટોમાટો વાવી ને આ ફુલેવર ને આ બધું વાવ્યું, મરચડીઓ ને બધું વાવ્યું.
હું ના હોય તો દવા લાવ થોડો, ફરી ફરી દવા માર દો અને થોડું ખાતર લાવ તો ખાતર નાખો.
હા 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 ખાતર લાવો.
અને હું શું, હા હા, ખાલી વાળું હું કરું.
અને પેલું બોલતા ના ખારિયા વાળું.
અને હું શું કહેતો હતો, અને આપણો બટાકા બધા પાણી ઉડે છે ને
હા, બોલો. હા, હાલ તો કમ્પ્લીટ જો લીધો સમસી બટાકો.
એવું છે.
ઓવે.
મારો એક ફોન આવ્યો, હું
હા, ઉપાડ દો.
હા જક્ષી, આબુ પડશે બારે. તમે એકલા જાશો નહીં ચાલે? એટલે મારે થોડું ઢોરણ ચાર કુટી, ભરતજી એકલા છે. આ ઢોરણ બોરા બાબડા એકલા છે વળા થઈ. હળો, હું કોક ના હોય તો વળ કરીને આવું. હા, રોડ હું આવું. એ હારું. ભરતજી, મારા હારું જવાનું થયું છે બાર.
હા હા, તે તમે જો કુવા તમે જરાય ટેન્શન મત લેજો રૂપા.
ના ના, એ વાત ખરી છે, પણ તો હું પેલા ના હોય તો ભીખાજીને કહેતો જઉં છું તો તમે થોડી રેખદેખ રાખશે અને થોડો તમારે ટેકો રાખશે.
હા હા, એ હારું હારું. હા હા, જો રો ની કા શેતીની ચિંતા મત કરો, એટલે બધું હું કરો.
પેલો જક્ષીનો ફોન આવ્યો છે ને? ના ના, પણ તો હું જક્ષી પેલા શું કહેવાય ભીખાજી રાખો તો તમારે થોડો હલો હેડ્યો જાય ને હલો હલો તમે બે જણા કરે છો કે.
હોવે હોવે, એ હારું હારું.
લડો, હું ભીખાજીને ફોન કરું છું ને હું જઉં.
એ હા, નીકળો હો.
હા, તો ભીખાજી આવી જાય હો.
એ હારું.
એ હા, ના તો ભીખાજીને ફોન કરજે પેલા જઈ તો ભરતજી એકલા બારા થાકી રહી છે. પણ શું કે ઢોરો એક થાય ખેતીમાં થાય.
એટલે ભીખાજી શું કરો છો? શાંતિ છે કે? ના ના યાર, યાદ તો કર્યા કે તમને થોડું કોમ હતું તમારું, કરો તો કહું કરશો એમ ને. અરે મારા પેલા જક્ષીનો ફોન આવ્યો તો થોડું બહાર જવાનું થયું છે. હા ભરા અમારા ભાગ્ય ને પેલા ભરતજી, હા એ એના કુવા પર એકલા છે, એ ઢોરાનું ખેતીનું બધું પોકાયું નતું. મુક થોડા તમે જોડે રહો ને તો થોડી નજર રાખો ને, જોડે રહીને પેલા બટાકા ખાતર ને બધું છે હાલ તો કરાવરાવો. ના જોડે રહીને ખાલી તમે કરાવરાવજો, પેલા બટાકા ખાતર ઉડાડવાનું છે ને. હા એટલે તમે ઢોરાનું થોડું બધું જોડે રહીને કરાવજો. હા મારે હાલ બહાર જવું છે ને એટલે. હા તમે જો તાર હું જઉં તાર, એ તમારે ભરોસો મેચીને જઉં છું. શું કીધું? ભરતજીને ધ્યાન રાખજો બા, ભરતજી ચો કહે નહીં. હા તમારે ભરોસો છે બધું, તમે જાઓ. એ સારું હો, હું જોઉં તાર. એ હા.
કહેતા કઈ જો ને એકલો હું કોઈ કોમ કોમ ખાસ્યું ને હું એકલો પડું. જરૂર આગળ હારો તો થઈ ગયો હું. હવે કરવું તો પડશે, એ તો હમણાં આવશે રા. લીલું એ નેનું નેનું હોય. આ ખાતર હાલતા નહીં તોય વધે, ખાતર હાલું કોક વધે તો આ કઈ થાય થાય બરે જોર બોજો કઈ પાર આવશે તાર કઈ થાય નેનું નેનું બધી.
હું ભરતજી, શું કરો?
હા બોલો ભીખાજી, આ ચાર વાઢો
ચાર વાગે પેલા ઢોર પાયો કે ના પાયો?
જોર પાવાનો કોઈ ચાર વાઢીને પછી પૌ હાલ ચાર નથી દીધે
આ શીલામાં સોણ ને બોણ એવું લેવું પડ્યું હન.
એ સોણ હાલ પાછું કરીને ચાર વાઢવા જ આવ્યો.
આ સોણ ને બોણ પાછું કરવાનું હન. મંડ્યા તમે તો.
તમે કોણ કહેનારા મને?
આ મને પેલા ઢોર રૂપિયા વળી રાહીન જાય કે તમે રાખજો કે મને કઈ
જોરુબા મને કઈ જાય કે તમે ભરતજી કોમ કરજો, હું તો કરું કોમ. હાલ જોર પાયો ને ઢોર પાઈને હવે ચાર વાઢવા આવ્યો.
મારા પર ફોન અહીં. બીજી બધી વાતો ભાઈ છોડજે ભાઈ. એટલે આપણે સોણ પાછું કરવાનું હેડજો, ઉઠજો.
તે હાલ તો સોણ પાછું કરીને આવ્યો.
એટલે બટાકામાં પાણી આલ્યું કે ના આલ્યું?
પોણી હાલવાનું, પોણી બાચી હાલવાનું
તો કઈ કાલ આલશો, હુકાઈ દાવ એટલે આલશો.
ના કદાચ ઢોરોન કરીને પાછા જાઉં.
ઢોર તો એ તો થાય ઢોરોનું તો તો હાલ હાલ એટલું બે ડુંગળી કોક કે મારે કે બધું વાયુ શાકભાજી એ પાણી પાવાનું. હા હા, પાણી નાખો ચાલી ચાલી.
લેવડો પાઈ નાખું તાર.
તો હેડે ઈ
આ ડુંગળી પાવાનું કીધું ને તમે,
ડુંગળીના સોણે ભરવાનું પણ પડ્યું.
સોણ માં ડુંગળી પાઈને પાછા ભરું.
એ ડુંગળી ભાવ પાછો સોણ પાછું કરજો.
લેવડો સોણ પાછું કરી દો તાર.
હેડો હેડો.
મને તો બધું રાખવા રેક રેક જ રાખવાનું કીધું હે. તમે તો બધું કામ મારા કોઈ કરવાનું ના, મારે તો ઊભા ઊભો તમને કહેવાનું જ છે. આવ કરો ભરતજી,
સોણ પાછું કરો. તમે ને કીધું સોણ પાછું કરો,
પણ તમે કોઈ માટીનો ભેગો કર્યો હે?
પણ તમે કહેતા કે સોણ સહેજે ને પડે, સહેજે ના પડી રહ્યું છું.
આ આ આ સોના સોના માટીનો.
એટલે સોણ જ છે.
હા, નાનો કરજો ભરતજી. એ ભરતજી, ઓય ઓય ઓય, આ ઢોકજોનું, આ ઢોકજોનું
હા બોલો. ના ઢોકી દો હાલ.
હું કે ઉઘામ ફુગામ રાખો. હ
હા હમણાં તો ઢોકેલું તો છે, કને ઉઘાડી નાખ્યું?
વાય એનું ઉડી ગયું છે તો. બાય બાય ને સોન પાછું કરજે, પાછું કરો સોન.
સોણે પાછું.
ભરતજી એક કામ કરજો,
હા બોલો.
આ જોડો જુદો કરી આલજો.
લે આપણે બે જણા કરીએ એટલે હડો.
ના તમે કહો
ઓને છે ઉતરણ ચોપ ભૂતળો પાડીને આયા ને એવો મને આલ્યો હું વક કરવા. લે ભિખારી દોયડો પકડો. આઈ રેજો.
કે આવું કર્યું,
તમે જુદી કરી આલવાનું કીધું તમે એક,
તોડી નહીં તમે તો યાર.
એટલે કાચી લઈને આવ્યા તો તૂટી જાય. હું આવું, તમે જુદી કરો, હું આવું થોડી વાર રહીને.
તો એને વળી તમે
આવો આવું પાંચ જ મિનિટમાં હું આવું.
હા જાતો.
જોરુબાન ફોન કરવો પડશે. આ તો કોમ કરીએ તો કચ કરે, ન કરો તો કચ કરે. ફોન કરવા જાય નવરી ઉબેટને તો મોકલીએ પરી. આ જોરુબાએ ફોન ઉપાડતા ને અને આ કચ કચ કરે અને એક કોમ પૂરું થવા જતો ને બીજું કોમ તરત વતાડી દે. કોમ કરીએ તો કચ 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 કરે જોઈ. એ હમણાં વળ્યો હોય, હમણાં વળ્યો, એ આયો.
ભરતજી હમણાં વાત કહો, વાત કહો.
હા બોલો. હા બોલો.
આ ટપ પર ટપ પર ક્યાં રે
એ પણ તમારે પીવું હોક શું?
માં? હવે હું તો આટલું બધું પીવું વગા હારો કે યાર મને પલાળો તમે તો.
તાણે
ભરતજી કોઈ કોમના માણસ ના તમે હો.
આ કોમ કરું તો હું તાણું કરું?
હવે આ ટપ એટલો ને હું ઉપડાવું, લે હવરાવું. હવે હા ને એ આટલા મેકો, એ આટલા મેકો, બરોબર.
હા હા
આ ડબલ્યુ લે હાથમાં, અને જેટલી ડુંગળી હે ને જેટલી ડુંગળી એ ડબલે ડબલે પાઈ દો.
હા ઉવ્વ. એવું લડે પાઈ દો.
હા, ડબલે ડબલે પાઈ દો તમે.
અલ્યા, આ ભરતજી શું કરે? અને આ બાજુ ભીખોજી ઉભા ઉભા આવું કરાવું જવા દીજે. ઓ ભરતજી, અલ્યા હું કરો આવું?
હા બોલો શોમાજી. આ ડુંગળીઓ પાવ ભીખોજી કે ડબલ્યુ ડબલ્યુ પો તો ડબલ્યુ ડબલ્યુ પો.
એ ભાઈ તમારું હોય
અલ્યા એ ડાબલી મોટા ડબલે ડબલે ઉભો એના કરે ચારો ભરી નાખશે.
એમાં તમારી પંચાયત ના બધી મને આલ્યું હોય.
પણ આ બધું તમને કને આલીમ કે છે? પેલા તો આ તો જોરુબાનું ને.
દો રૂપિયા મને રેક દેખ રાખવાનું કીધું હોય.
ભરતજી, તમે
હા બોલો.
ભરતજી કોકની વાતો ના આપવાનું યાર, ઓમાં તમે
હમણાં આવજો.
શું શોમાજી બોલો.
આ બધું હું આ હું કરે? આ ભીખોજી આમ કરી છે.
આ કોમ કર કર કરું ને તોય કચ કચ કરે. ચાર વાર તો ચાર વાડવા ન દીધી. સોણ પાસું કરાય, સોણ પાસું કરતો એ ન કરવા દીધી. બાકી ડુંગળીઓ પો ત્યાં ડુંગળીઓ ડબલે ડબલે પવરાવી. આ જોરુબા ખાલી મેલીને જ્યાં હે એક દાડા માટે, અને તો આ તો શેઠ બની ગયા.
અલ્યા એ આવું કરાય? જોરુભાઈ આવા માણસને હું આલી છે તાન?
અને અમન બેના હંપીને કોમ કરવાનું કીધું તું, અને તો હારે તો શેઠ બની ગયા, મારા કન કોમ કરાવી.
હા હા, એમ કરો, હું ફોન કરું જોરુભાઈ, લાવ.
હાલો કરજો જોરુબાન ફોન.
હા હેડો, હું ફોન.
ભરતજી આપણા ના તો વહી ને વહી મેં મારવાના
પણ આ ડુંગળી અધૂરી પાવાની હજી.
પણ ફેર પાહો આપણે તો આખો દાડો જતો રહ્યો યાર.
અલ્યા ભરતજી, જોરુભા ફોન ના ઉપાડતા, તો લાગતો જ ને.
હા ના ઉપાડતા એવું.
ના હા,
અને આ સોમાજી આ તો કચ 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 કર કર કરે.
તો શું કહેશો હવે? ના આલ્યું છે તો હવે કરવું જ પડશે તમારે.
હું તો ના પાડ દઉં, મારે તો ન રહું આવી થોડો કે ડુંગળીઓ પાવાની બળતો વગર કરવાની બધું.
ના ના, ભલા મને જતું રેવરાય, ન જવાય.
ના મારે તો ન રહું, હવે રવરાય જ ને.
ના ના, એવું ન કરાય. એક દાડા પોતી સહજ એનું જોઈ એનું મોઢું જોઈને રોકે તો બીજું કોઈ એનું મોઢું જોઈને રોક.
ના ના મારે રહું જ ન.
ના ના, રોકલે યાર. જોરુભાઈ, તમે કેટલો વિશ્વાસ કર્યો?
ના ના હું તો આ જઉં સોમાજી, આ આવી કચ કચ કરે હું રહેતો છું યાર.
અલ્યા રોય તો કોઈ કચ નહીં કરે. ભીખાજી, કચ બંધ કરો ભાઈ, આ ભાઈને માણસ જ છે આ.
હા હું કસ બસ નહીં કરતો, હું તો એમ કોમ કરવાનું કહું.
તાણ
બીજી બધી વાતો છોડી મેલો તમે, આપણા બાળકો આમ કરવાનું કરજો.
મારે તો રહું જ ન.
પછી જાવું તા મોહાણામાં.
અલ્યા બાપુ રહ્યો,
મારે તો ઘેર જતું રહું, ના રહું સોમાજી,
એ ભાઈ જવાની વાતો છોડી મેલજે. એ તારા જોરુબા આવે એટલે જાજે. આ તો ભિખારી હાથમાં ખા બધું. આ આ મોર ભાજીને
મારે રહું જ ના. ભીખાજીના હાથમાં હોય કે જોરુબાન હું તો કહી દઉં કે જોરુબા આ તો કચ કચ કરે તો હું તો ન રહ્યો.
અલ્યા અલ્યા આમાં ધોકું લેવું કે આમ કરે, એમાં ધોકું લેવો
રહી જો રહી જો ભરતજી, રહી જો.
ભીખાજી જોજો આ કોમ કરું તો ધોકું લેવાનું કી
એટલે બૈરા તોડીને જોરુબા આવે ને એટલે જતો જો. હું તમારે રાખવા નતો આવ્યો બાજુ, હું તને કહું જોરુબા આવે ને એટલે જતા જો. હું તો મને એને એમ કીધું
લેજો તમે જક્ષીજીને ફોન કરજો.
એ તો હું જઈને ફોન કરું એટલે કે તે કોમ કરે એટલે એવું ના ફોન તો આપા રાખો.
હા હા હા
જગસીજી શું કે મારા ફોન ઘેર પડ્યો, જગસીજી તમે એવો મારો મસા કે હું ફોન કરીને આજે લોકો લઈને જાવ એટલે
એ ભાઈ તોય આવી ચૌદેશ નેકળ અંકલ
હા એને લઈને આવો.
તે કોમ કરો, રેજો બા, જતા મત રેજો.
ને યાર.
એ હા આ સોમાજી આ
આ એ આ
હા હા હા, એ હારો રો રો તો હું જગસીજીને ફોન કરીને બોલાવીને લાવું.
તમાર મન ખાતર રહું નકર ન રહું. એ હારું.
એ ભાઈ આવી ચૌદેશ મોબાઈલ વાતમ ના બંધ કરતા તો રસ્તો રહેવાય નહીં ખબર. આ તમે આ કામ કરવાનું કરજો ભાઈ, બીજી બધી વાતો છોડી મેલ. હાલો આવું કરો.
આ તમે બળતો મળવાનું કીધું કે તાણા
આ બળતો નતો કીધો હું તો, આ પેલો જાડો જાડો ઓય મળવાનું કહું છું હું.
તાણા વળી શું કીધું તું?
હા હા, કેટલો ગારો. એ ભરતજી, ઓય ઓય ઓય, તો જો મરી જા.
ભીખાજી કેમ રાડ્યો કરો મોય છે?
આવો આવો, આ બધું આવો.
એ કે હું તો ભાજ્યો રહ્યો, હાથી પણ ન મારતો તે હું ખાડા પૂરું ભીખાજી.
વાત એ બીજી બધી વાતો છોડો ને તમે.
હા
પેલા તગારી પડી અને દંતાઈ મન પી દેખાયા, પેલી દંતાઈ દેખાય એ ઓય ઓય માટી નો.
હા, એ કે દંતાળી તો મને તો દેખાય હે, પણ હું ભાજ્યો ને આ હાથી પણ ન રે, હું તો ભાજ્યો હું.
હા,
હું તો ખાલી સેતુ ના તો ખાલી ટેકો કરાવું છું ભાઈ.
ટેકાવા તો બધું જ આવે.
આ પૂરવાનો મારામાં ના આવે ભીખાજી.
અમને કીધું તો કે રેક દેખ રાખજો, રેક દેખમાં બધું જ આવે.
તે તમારે રેખ દેખ રાખવાની, કોઈ કોમ ના કરાવવાનું.
તમે બીજી બધી વાતો છોડો, આ બધું ફટાફટ કરો અને પછી ભાજ્યા દો તે ભાજ્યા આપણે જવાનું છે હેતરમાં. ચલો,
આ હેતરમાં તો આવું તો લે હેડો હાલ જ
પણ તમે માટી તો નાખો યાર.
ના માટે આ પૂરણ તો હું ના કરવાનો.
તો એ કામ કર, ઓય તું ઓમ માટી નાખો, આમ ઉદાહરણ, આમ ઉદાહરણ.
હા એ તમે પૂરણ પૂરણ કરો કરું, એ બધું મારામાં ના આવે.
આ પેલો તમે મને શીખવાની જો ને ચૌદેશ એટલા બધી આમ કરી નાટક.
હું હાથ પણ ના મારતો.
આ બાજુ હું કહી દઉં જોરું બાર.
મારી માની સોગન, જો આ ભીખોજી આયા હે ને, આ ભીખોજી એક ફેટ ના કરાગી, એક કી ફેટો તો ભાજીને ભૂકો કરી નાખું. આ જોરુબા કઈ જાય એટલે ના કે વાહન તો આ વાટમાં ચોક મળે ને કે વાહન તો ભૂકા કાઢી નાખવા પડશે. આ હું સમજુ વળી હોય.
જક્ષીભાઈ પણ ફોન કરાવવો પડશે. એ કિશન, એટલે આ જોકે અમે દેખાતો ના, સો ફૂટનો માણસ તને.
બોલો. આ ફોનમાં જોતો હતો એટલે.
અને તાર કાકો ઘેર આયા?
ના ના, હા હજી તો
પણ જક્ષીભાઈ બે ચોક જતા ને એટલે કોમ હતું ઈવાનું.
ઓ જ્યાં તો હોય ચોક બહાર જાય. શું કામ હતું?
તમે કો જોરું પાડે ને ફોન ઉપાડતા ને.
હા
પેલું ભીખલું રે ભીખલું, એને બે પૈસાનો કોઈ ઇજ્જત કરતો ના.
વો વો
અને પેલા જોરુભાઈ એને ખબર રાખવાની બધી સંભાળ રાખવા માટે રાખી દીધો લ્યો.
તે
તે ભરતજી બાપડા એકને પેલા મોણે ચેટલી કચ કરે રહ્યો, ચેટલી કચ કરે ભીખોજી. પેલા ભરતજી રહ્યા ને એટલે નાવ નાવ કરી રહ્યા તો હું તો એટલે રહ્યા. હું કઈ ના કીધું, હું ફોન કરું જોરુબા ભલે ફોન ન ઉપાડતા, તે હું ઈવન પેલા ભત્રીજા પણ જાઉં અને જક્ષીને ફોન કરાવું.
હા ભરતજી તો બાપડા ભોળા તો કામ કરે જતા હશે બતાવે એમ.
ઓહો, એટલે એટલે એમ કરી તમે જક્ષીબા ફોન કરો
એટલે હું કરું.
કે જોરુબા ફોન આવજો.
લ્યો.
હલો જક્ષીબા, આપણા જોરુબા ફોન આવજો. ના ના, થોડું કોમ છે મારે. હલો જોરુબા, આ તમે હું યાર પેલા બે બે રૂપિયાવાળા માણસ તમે મેલીને જાય એમ કેજો. પેલા તો કચ ચીટલી કરે પેલા ભરતજી, આ તો મારી શરમથી રહ્યા છે ને કે જતા રહો આટલી કરતો. તમે જેવો હોય તે ઝડપી આવો હાલ ના હાલ. શું મળે તમે એવા આપણા ગામમાં કોઈને રાખતું ના, તમે એવા હોય રાખો, તમે શરમ ના આવતી ને? હાર હારો, જેમ બોલે એમ ઝડપી આવજો. એ હા લ્યો, એટલે કે અમારે કોમ પટી ગયો કે એટલે અમે જક્ષીભાઈ કે એવા આવીએ જ છીએ.
હા
હો એ હાર હો.
એ ભરતજી, ચાલો.
હવે બટાકો તમારે જોવા જવાનું હેડો. એ ઘઉં બટાકો.
તમે એકલા જતા આવ્યા તો હું તો રોજ જોઉં.
ના ના, તમે જોવો ને, હું તો એ ઘણો ફરક છે બા. મારે જે તમે કહેવું એ બે શબ્દ કહું કે
વળી હું બે શબ્દ કહેવાય?
પણ એ તો કહેવા હોય તો કહેવું એ પડે.
અરે ભીખાજી ઘઉં ના બટેકો.
અરે
વાહ,
ઓ તો ઢેસણ ફરી ઊંબી હે.
ત્યાં તો ડોડો માં છે કે ઢેચણ બધી ઊંડી ઊંબી હોય કે
યા યા ઢેસણ આવે હેરજો. મારે ઘઉં હતો માથો માથો
હોતું છે ભીખાજી વળી ઘઉં.
એટલે માથો માથો નહીં તો હેરજો બતાવું.
એમ તો કેવું બિયારણ લાયા હતા.
અને આ કરો એ
આ જોરું પણ બટેકો એ.
શું વાત કરો, બટાકો કોઈ દમ ના.
વાહ, એ તો જેવું ખાતર આલું એવું હું તો આલુ કહ્યું ને કહું કે
બરાબર, એ બધું તમારામાં આવે. જોરુમાં તમે કહીએ પણ તમારે નોખવાનું બધું તમારામાં આવે.
પણ જોરું પર લાવી આલું તાણે નાખું કે.
ભરતજી, મારે બટાકો છે ને આવડો આવડો એક બટાકો આટલું મોટો હોય ને, ત્રણ ઘરની હોજણ શાક ખાઈ રહી ને.
હમ
અને તમારે તમારે તો મોય કેવો છે ખબર, પેલી લટીઓ આવે ને લટીઓ, એવડો લટીઓ રમે એવડો બટાકો છે તમારે તો.
એ તો તમે સંતાના પર લોબા આવે રહેવા આવ્યા છે એટલે.
એટલે અમે તો લોબો વાયો હોય કે ગોળ વાયો કે ચોરસ વાયો, પણ એમાં બટાકો એવડો મોટો યાર.
આ તો પેલો એફસી ફાઈવ છે લટ્ટીઓ જ હોય એક દાણા.
તમે તો જોર ઉપર બાબા બિયારણ બગાડ્યું તમે તો.
એ કે મી તો બગાડી, હું મારે પેસી નીકળ્યો હું.
એ તમારા પેહો કે ના પેહો પણ તમારે બગાડ્યો હતો એ બટાકો.
એ તો જેવું ખાતર આલે એવું હું આલું,
પણ એ તો જોર ઉપર તો એવું ખબર કે એ તો એ ખાતર એ તમારે નોખવાનું તમારે છે કે.
પણ નોખું તો શું તાણું કરું?
હારું અડજો આપણે પેલા ઘેર નવા બીજું કામ બતાવો હેડો.
લે હેડો હેડો.
ફોન આવ્યો. હા શોમાં એટલે આવ્યો શેઠ, આવી ગયો શેઠ, આવી ગયો. એટલે ભરતજી મત જવા દેજે પેલા કે હાલ ભરત કે દૂર આવ્યો, પણ તમારે જે કેવું કહો. હા હું શેઠ આવી ગયો, આવી ગયો. તો હાલ ભરતજી જવા મત દે, હું આવ્યો શેઠ. એ ભેગાને હું કહું હેડ.
રજી આ માટે હોય લખજો.
બોલો.
હું આપણે આ હુકાતું જ નહીં યાર.
હવે દંતાળ લેતા હોતા ને હાથે નોખું કોઈ.
આ નંતા યાર તો ગમે
અલે ભરતજી, સુરૂપા આયા કે ના?
હા, જોરું બાજુ સુધી ના નથી તો જુઓ કે માટીને ખાવા ખાડોમાં
એટલે હું ફોન કર્યો કે હું વાટમાં આવી એમ કહેતા હતા.
એમ કહેતા હતા.
હોવા
તો હજુ સુધી તો આયા ને.
એ ચૌદેશ ઓમતા ઓમતા તો ઘડી ઘડી નાટક મત કહો.
નાટક તો કોઈ કરતો ના. ભીખાજી, તમારે જે આલ્યું હોય ને એટલામાં જ રહેવાનું.
આ આ જોરુબા આયા.
શું
આ જોજો બાપડા અડધો થઈ ગયા.
હા જોરબા આવે
શું શું કાંઈ શું શું રાડ ઉઠાડી તમે ને?
રાય કોઈ તમે મને રેક દેખ રાખવાનું કીધું નતું કીધું તો મારા તો અહીંયા કામ બતાવું કે ના બતાવું?
હા એટલે કોમ એટલે પુડો તમને ટેકો કરવાનું કીધું હતું. હું કહું થોડો થોડો ટેકો કર્યો છે ને બીજા ભેગા થઈને કોમ કરજો.
પણ જોરુબા મારી વાત સાંભળો તમે.
હા
હું સોણ ભરતો સોણ ના ભરવા દીધું, પણ ચાર વાટવા લઈ ગયા.
હા
ચાર વાટતો સીધી ઉઠાડીને ડાયરેક્ટ સીધા ઓય લાયા ડુંગળીઓ પાસે કે ડબલે ડબલે ડુંગળીઓ પો.
એ ભીખાજી, એ શું તમે હાવ હાવ અત્યાચાર કરો? આ ભરતજી રહ્યો ને મારા ભાઈના જેમ રાખો, ભલે ભાગ્યો રહ્યો હું પણ પોતાના ભાઈના જેમ રાખ્યો. તમે યાર
અને આ તો ચેટલી કચ તમે ના કરતા એના કરતા ડબલ કચ હોય ને કરી આજ.
ભીખાજી યાર હાવ આવો એમ મારી વાત હું ઠપકો આલો ભીખાજી, હાવ આવું ના હોય તમને યાર.
એ માર તો નહર રહું હવે.
હું રેક દેખ રાવ લે રાખ્યા હતા, હું થોડો તમે ટેકો આલો એટલે ટેકા ટેકા બે જણા હેડ્યા હતા. તમે શોમાં ફોન ના કરો, આ ફરજ મારે જતા રહ્યા હોત.
ઓવે મરી જો તાત ના તારે મહિનો વખત હાચું કલું.
આ શોમાજીને કહેવા ઉપર હું તો રહ્યો
પણ શિવમાં
એટલે મારા ભાઈ એ રીમત કરાય એ તો સમજાય તો એ થઈ જાય ભૂલ.
પણ ન રોત.
મારા ને પૂડા આવડે અત્યાચાર ના કરાય. તમારે કોઈક દાડા આવું થાય, કોઈક દાડા ટેકો કરાવે, હું આવ્યો, પણ આવો કોઈના પર અત્યાચાર ના કરાય. ભાગ્યો છે એવું ના સમજવાનું કે ભાગ્યો છે, આ પોતાના ભાઈ જેવો હું રાખ્યો છે.
ભાઈ જેવો અમારે વાત સાચી હોય ને કેવી.
આ તો શોમાં ફોન ના કરો મારે તો હું તો હમણાં તો કોઈ બે હોત કે આ તો તારા જોડી પર હું ચો ખોડવા જોત.
તે મને તો રેક દેખ રાખવાનું કીધું ને, હું તો રેક દેખ જ રખાવું કે યાર.
અલે બાપુ રેક દેખ લે, હું તમને ટેકાનું કીધું તો તમારે હાવ હાવ અત્યાચાર કરવા નથી, તમે તો અત્યાચાર કરો છો. ઘડીકમાં ડબલે ડબલે યાર ડુંગળે ને ડુંગળી તમે ફેરો એ ચાલે?
કાલ ઉત્તરાયણ હતી તો દોયડી ગૂંથણું પાડી મને ના આલી કે હવે ઓનો કાંટો કે દોયડો દોયડો.
અલ્યા ભીખાજી,
પણ મારે એટલે નતું નીકળતું યાર.
અલ્યા બુઢો તમને રેક દેખા હું દોયડો ગુંચલો કરવાનો હમણાં જુદું કરવાનું શું આવે છે? અરે તમે હું તો કહું થોડી ઘણી ચાર વટાવજો, ઢોરા પરાવે છે જોડે લઈને. અરે તમે દોરડું લઈને ઈસી આવી લઈને આવીને હમણાં થોડું જુદું કરાવો છો.
અમે કઈનો મત્તો આમ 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 ને હાથું તો મુકે ઘટાડજો
અલ્યા બુઢો તમારે ખોપડી છે કે ખાલી થઈ જશે? હાવ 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 બુઢો ગોડાયા કરો છો.
ગોડાને પણ પેલા લુગડા બુગડા ફાટ્યા હું હાથવા થાય કે યાર.
એ વાત કરી એટલે હડો તમે કુવા પર જો ઘેર તો તમારે, પણ હું તમારા જોડે આવું હડો ભેગો થતો.
હા રેડો ભરતજી, મારી ભૂલ થઈ ગઈ હો.
હા જો.
હા
હા એટલે હું આવું છું ભાઈ, હમણાં ઓટો મારું.
હા હા.
હા આ શોમાં તું ફોન કર્યો તો સારું થયું, મારે તો હું ફરજ કોઈ બે હોત નહીં.
વાહ જો ના ભીખલો બે રૂપિયા વાળું એ જોરદાર કચ કરતો હતો બાપડો.
હા મને ખબર હતી નહીં આવી, મને આવી ચો ખબર કે ભીખા આવો કચીલો છે. આ ભીખાએ કદી ભાગ્ય રાખ્યા હોય તો એને ખબર હોય કે હવે મારા પોતાના ભાઈના જેવો હું રાખું છું માણસને.
હોવે હોવે
એટલે તું ભરતજી તમે મગજમાં મત લેજો ને તમારી રીતે જે કરતા હોય ને તો હું એક એટલે સોમાનું સારું થાગ્યું.
હા હા તો સોમાજી આવી જાય, સોમાજી વિશ્વાસે હું રહી ગયો.
હું તો કોઈ સોમો આવ્યો ને મને હમાતાર પકડાય ના, તમે તો જતા રહો તો હું તો પોતે જ કે મારા
હોવે
હા હું તો જતો રહ્યો.
બટાકા બટા બટાકા ચિયા ઓળો હું થોત. એટલે તમારા મનથી તમારે જો જીમ યોગ લાગે ને એમ કરજો. હું છોકરાઓ એટલે તમારે પતંગ બીજા લેતા આવું અને દોરડા પકડાવ લેવડો ભાઈ આપણા
એ હારું હારું. એ હારું.
હેડો હેડો.
સોમાજી.
આ મારો બનાસકોઠો આ.